ઓલપાડ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ડ્રોન પાયલટ તાલીમ કાર્યક્રમ યોજાયો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ઓલપાડ સ્થિત જીન કમ્પાઉન્ડ ખાતે નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોન પાયલટ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે મહિલા સશક્તિકરણ માટે વડાપ્રધાનશ્રીએ નમો ડ્રોન દીદી યોજના આમલી બનાવી છે મહિલાઓને સન્માન મળે એના માટે નમો ડ્રો દીદી નામ આપવામાં આવ્યું છે દેશભરમાં મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા બે કરોડ લખપતિ દીદી બનાવવાનો વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે ત્યારે ગુજરાતની સ્વસહાય જૂથોની મહત્તમ મહિલાઓ વાર્ષિક રૂપિયા એક લાખનું ટર્નઓવર કરે અને લખપતિ દીદી બને એ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી કૃષિ ઉત્પાદનમાં વધારો કરી આત્મનિર્ભર બની શકાય છે સમયના વ્યય વિના ઓછી મહેનતે ઉન્નત ખેતી માટે ડ્રોન પાયલટ તાલીમ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે આ ડ્રોન થકી ખેતરમાં ઓછા સમયમાં સહેલાઈથી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે જેથી તમામ ખેડૂત મિત્રોએ આધુનિક યુગમાં નવી ટેકનોલોજી ડ્રોન પદ્ધતિ અપનાવી જોઈએ કૃષિ ક્ષેત્રે ડ્રોન ટેકનોલોજી યોગ્ય ઉપયોગ કરી મહિલાઓને આર્થિક પગભર બનવા અનુરોધ કરતા મંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સપનાને સકાર કરવા માટે પંદર હજાર નમો ડ્રોન દીદી તૈયાર કરવામાં આવી છે ત્યારે ધોરણ દસ પાસ હોય તેવા યુવાઓ માટે રિમોટ પાયલટ કોર્સ શરૂ કરાયો છે જેમાં ડ્રોનની મદદથી બીજ વાવણી અને ખાતર તેમજ કીટનાશક છંટકાવની તાલીમ આપવામાં આવે છે

જેટલી થઈ ચુકી છે એટલે હું દરેક નમોદ્રણ દીદી યોજના અંતર્ગત દરેક સખી મંદિરને વિનંતી કરું છું કે તમે પણ આ યોજનાનો લાભ મેળવો અને આગળ વધવાનો પ્રયત્ન કરો